ધાનપુર તાલુકાના ભુવેરો રતનમહાલ ગામના યુવા અગ્નિવીર ડામોર નરેશભાઈ મંગાભાઈનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. ધાનપુર તાલુકાના વતની અને રતનમહાલની પહાડીમાં ઉછરેલા નવયુવાન શ્રી નરેશભાઈ મંગાભાઈ ડામોરનું અગ્નિવીરમાં સિલેક્શન થયું અને સિલેક્શન બાદ છ મહિનાની ટ્રેનિંગ માટે ગયા. આર્મીની આવી સખત ટ્રેનિંગ પૂરી કરી કર્મભૂમિથી જન્મભૂમિ તરફ માદરે વતન ફરતા ધાનપુર તાલુકાના અને તેમના વતનના ભુવેરો રતન મહાલના ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. એમપી અને ગુજરાતની બોર્ડરમાં આવેલું એવું રૂડું અને રળિયામણું રતન મહાલનું અને ભુવેરો ગામનું અને ધાનપુર તાલુકાનું અને ડામોર પરિવારનું નામ રોશન કરતા તેમને ફુલહાર અને ડીજે દ્વારા રેલી કાઢી વાતે ગાતે જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.